ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર એક ઉપર મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે તાત્કાલિક ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું મોડલ છે. કિંમત માલિકે રાખેલી છે એક લાખ પંચાણું હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહિન્દ્રા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરી, જિલ્લો અમરેલી, તાલુકો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળે જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો. બે નંબર ઉપર ન્યૂ હોલેન્ડ છત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલો છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ન્યૂ હોલન્ડ ટાયરની વાત કરીએ તો નેવુંથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, company colour, company fitting battery, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ત્રણ લાખ વીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે અજીતભાઈને ભદ્રેશભાઈ પાસે. અજીતભાઈને ભદ્રેશભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો. ત્રણ નંબર ઉપર ફોર વ્હીલ ટેલર આવેલું છે. ગાયત્રી કંપનીનું ફોર વ્હીલ ટેલર વેચવાનું છે, ઇમરજન્સી તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો ચારેય ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. સારી ચેચીસ મારેલી કે ટેલરમાં સડો નથી, રનિંગ કન્ડિશનમાં ટેલર જોવા મળશે. બે હજાર ચોવીસના મોડલનું ટેલર બનાવેલું છે. માલિકે કિંમત રાખેલી છે બે લાખ પચાસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટેલર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળી જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો. ચાર નંબર ઉપર મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે, તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ, સોથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સાતનું મોડલ છે. કિંમત માલિકે રાખેલી છે એક લાખ સિત્તેર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહિન્દ્રા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળી જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ચાર નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો. પાંચ નંબર ઉપર ફોર વ્હીલ ટેલર વેચવાનું છે, તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે કે ટેલરમાં સડો નથી, રનિંગ કન્ડિશનમાં ટેલર જોવા મળશે. માલિકે કિંમત રાખેલી છે એક લાખ પચાસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટેલર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળી જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં પાંચ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો.
છ નંબર ઉપર એલ્ટો આઠસો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. શોરૂમ કન્ડિશન ગાડી આવેલી છે. ટાયરની વાત કરીએ તો કંપની ફિટિંગ ટાયર નવા લખાયેલા છે ચારે ટાયર. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. પેટ્રોલ સીએનજી ચાલુ છે, વીમો ચાલુ છે. સિત્યાસી હજાર કિલોમીટર ચાલેલી. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર તેરનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત એક લાખ પંચોતેર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ એલ્ટો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિપ્રેશનમાં છ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે રસ્તાની જાહેરાત ફ્રી હોય છે, આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે હુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાના રહેશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.